મસ્ત લાગે છે.
એવું? સૌને મારા નમસ્કાર. આજે ગુજરાતમાં જે શિક્ષકો માટેની જે ફરિયાદ જે ઊભી થઈ છે એમાં કેટલાક અંશે અમારા શિક્ષક મિત્રો જવાબદાર છે. હું સ્વીકારું છું કે મારા જે 98% શિક્ષક મિત્રો સારી કામગીરી કરે છે, આચાર્ય મિત્રો સારી કામગીરી છે, એમને અભિનંદન આપું છું, એમને શુભેચ્છા પાઠવું છું. પણ આ જે 2-3% જે શિક્ષક મિત્રો કે 1% જે પોતાની ફરજ, પોતાનું કર્તવ્ય જે ચૂકી જાય છે અને અમારું શિક્ષણ વિભાગ જે બદનામ થાય છે એનું દુઃખ છે. પણ આપને કહેતા અમે એના માટે પણ કડક કાર્યવાહી કરી છે. નિયમ વિરુદ્ધ રજા પર રહેલ તમામ શિક્ષકો સામે કાયદાકીય પ્રક્રિયા અનુસાર જરૂરી કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. આપને કહેતા મને આનંદ છે કે જે ફરજ મોકૂફીનો નિર્ણય અમારા વિભાગે અમે લીધો છે સંયુક્ત મળીને, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે ભાઈ આપણે ખોટું કોઈનું ચલાવવાનું નથી. એટલે 134 શિક્ષકો સામે ફરજમાંથી બરતરફી સુધીના વિવિધ પગલાઓ અમે ભરી ચૂક્યા છે. 134 શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે.